સોમવારના દિવસે એક બિલીપત્ર આ જગ્યા એ મૂકી દયો, તમારા દીકરા કે દીકરીના લગ્ન સાત દિવસમાં નક્કી થઈ જશે. મિત્રો, અમારી ચેનલ પર આપનું સ્વાગત છે. જો તમારા બાળકોના લગ્ન માટે સંબંધ પક્કો થવામાં વારંવાર અડચણો આવી રહી છે કે પછી હવે સંબંધ આવવાના બંધ થઈ ગયા છે અથવા તો સંબંધો આવે છે પણ મનપસંદ સંબંધ નથી મળતો, તો આજે હું તમને એક એવું સરળ અને ચમત્કારી ઉપાય બતાવવાનો છું જે સોમવારના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. સોમવારનો દિવસ ભગવાન શિવના નામ સાથે જોડાયેલ છે. આ દિવસ બહુ જ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે શિવજીની પૂજા અને વ્રત કરે છે. તમે આ ઉપાય સવારે કે સાંજમાં કોઈ પણ સમયે કરી શકો છો, તો આ વિડિયો આખો જોવો જોઈએ. જો તમે એકવાર આ વિડિયો જોઈ લીધો તો મિત્રો, મહાદેવની કૃપાથી તમારા ઘરામાં જરૂર દિવાળી જેવા ઘણા શુભ કાર્ય શરૂ થઈ જશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. સોમવારે જે દિવસ હોય છે તે ભગવાન શંકર અને માતા પાર્વતીનું મિલન મનાતું છે, એટલે સોમવારનો દિવસ મિત્રો ખૂબ જ શુભ સમજાય છે. જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ સોમવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્નજીવનમાં ઘણું સારું થઈ શકે છે. એટલે મિત્રો, અમે જે પણ ઉપાય કહીએ છીએ એ તો તમને સોમવારના દિવસે જરૂર કરવું જોઈએ, જેથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે. આ ઉપાય છોકરો કે છોકરી તેના માટે આ ઉપાય કરવા ઈચ્છે તો તે પણ કરી શકે છે, અને જો તે પોતે નહીં કરી શકે તો માતા પિતા તેમના બાળકોના વહેલા લગ્ન માટે ઉપાય કરી શકે છે. અમે તમને સોમવારના દિવસે એક બિલીપત્ર આ જગ્યા એ મૂકી દયો, જે તમારું કામ એકમાત્ર થઈ જશે. જો તમે આ ઉપાય એકવાર કરો છો. આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરીનો લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં. પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે.
અને આ બધું શક્ય બને છે, પરંતુ તેને માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે, તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. ઘણા વખત એવો પણ હાલત હોય છે કે બાળક સુંદર હોય છે, સારી નોકરી કે પોતાનું ધંધો હોય છે, ઘરના પરિબળ પણ સારા હોય છે, છતાં પણ લગ્નમાં વાર આવી રહી હોય છે. સંબંધ આવે છે, વાતચીત થાય છે, પણ અંતમાં કોઈ પણ સંબંધ પક્કો થતો નથી. ક્યારેક તો લોકો આવે છે અને શાંતિથી ચાલ્યા જાય છે, કોઈ પોઝિટિવ જવાબ આપે જ નહીં. કેટલાક સંબંધ એવા હોય છે જે તમારા લેવલના ન હોય તો તમે સ્વાભાવિક રીતે ના પાડી દો, પણ જો કોઈ તમારા માનસ પરખે એવો સંબંધ આવે તો પણ સામેવાળા તરફથી પક્કો ન થાય. આવી સ્થિતિમાં બાળકો તો પરેશાન હોય છે જ, પણ માતાપિતા વધુ તણાવમાં આવી જાય છે. તો જો તમે પણ આવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હો તો આ વિડિયો આખો જુઓ. ઉપાય જાણવું તે પહેલા જો તમે ચેનલ પર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો હવે વાત કરીએ સોમવારના દિવસેના ખાસ ઉપાયની. આ દિવસે તમને એક બિલીપત્ર લેવા છે. શું લેવાનું છે? બિલીપત્ર. બિલીપત્ર બિલકુલ સાફસૂથરો હોવો જોઈએ, કટેલો કે ફાટેલો ચાલશે નહીં. અને તમારા પાસે બે પ્રકારના ચંદન હોવા જોઈએ, એક પીળો ચંદન અને એક લાલ ચંદન. હવે આ જે બિલીપત્ર છે તેમાં ત્રણ પાંદડા હોય છે, તો એની વચ્ચેની પાંદડી ઉપર તમારે પીળા ચંદનથી લેપન કરવું છે. એક નાની વાટકી લો, તેમાં પીળો ચંદન લો અને બીજી વાટકીમાં લાલ ચંદન લો. થોડું પાણી ઉમેરીને તેનો પેસ્ટ બનાવો. પછી પેસ્ટ તૈયાર કરીને પાટડી પાંદડી ઉપર પીળા ચંદનથી લેપન કરો. પછી બાજુની બાકીની બે પાંદડીઓ પર લાલ ચંદનથી લેપન કરો. એટલે કે બાજુની પાંદડીઓ લાલ ચંદનથી અને વચ્ચેની પાંદડી પીળા ચંદનથી રંગવાની છે. હવે આ ચંદન બે પ્રકારના આવે છે, લિક્વિડ સ્વરૂપે અને સૂકા ચંદનના ચૂરણ સ્વરૂપે. જો તમારા પાસે લિક્વિડ છે તો પાણી ઉમેરવાની જરૂર નથી, સીધો લગાડી શકો. જો સૂકો ચંદન છે તો તેમાં પાણી ઉમેરી પેસ્ટ બનાવવો પડશે.
તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. આ તૈયાર કરેલો બિલીપત્ર લઈને નજીકના શિવમંદિર જવાનું છે. ત્યાં જઈને પહેલા ગણપતિ બાપાને વંદન કરો, પછી આ બિલીપત્ર શિવલિંગ પર અર્પણ કરો. જ્યારે તમે બિલીપત્ર અર્પણ કરો ત્યારે તમારા બાળકનું નામ અને ગોત્ર બોલવાનું છે. તમારી દીકરી હોય કે દીકરો હોય, તેનું નામ, ગોત્ર બોલી અને મનમાં પ્રાર્થના કરવી છે કે તેમનો લગ્ન સમયસર અને શુભ રીતે થાય. જ્યાં ચંદન લપસાવ્યું છે એ બિલીપત્રનો જે ભાગ ચોખ્ખો અને સમતળ હોય છે, એટલે કે પાંદડીનો પેયાળી તરફનો ભાગ, એ જ ભાગ શિવલિંગ તરફ રાખવો છે. અર્પણ કર્યા પછી ત્યાં જ મંદિરમાં બેઠા બેઠા એક મંત્રનો જાપ કરવો છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુ. આ મંત્રને તમારે એકસો આઠ વખત બોલવો છે. જો તમારી પાસે માળા હોય તો માળાથી બોલી શકો અને ન હોય તો આંગળીઓ પર ગણતરી કરીને બોલી લો. જાપ પૂરા થયા પછી ફરી એકવાર ભગવાન શંકર અને માતા પાર્વતીને તમારી પ્રાર્થના કરો કે તમારા બાળકના લગ્ન વહેલા, શુભ અને યોગ્ય રીતે થઈ જાય. આ ઉપાય માત્ર એક જ વાર કરવાનો છે અને એક જ દિવસ, એટલે કે સોમવારના દિવસે એ દિવસ ઉપાય કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમારા બાળકો માટે યોગ્ય અને મનગમતો સંબંધ ચોક્કસ આવે છે. હવે બીજો અત્યંત લાભદાયી અને અસરકાર ઉપાય વિશે જાણીએ. આ ઉપાય ખાસ સોમવારના દિવસે કરવામાં આવે છે. સોમવાર પોતે જ એક દુર્લભ યોગ માનવામાં આવે છે. આ દિવસ માતા પાર્વતી અને ભગવાન શંકરના મિલનનો પવિત્ર દિવસ માનવામાં આવે છે. ઉપાય જાણવું તે પહેલા જો તમે ચેનલ પર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. આ ઉપાય બાળક પોતે પણ કરી શકે છે અને જો જાતે નહીં કરી શકે તો માતાપિતા પણ તેમના સંતાનના વહેલા લગ્ન માટે આ ઉપાય જરૂરથી કરી શકે છે. ઘણા સમયથી પ્રયાસો ચાલે છે પણ લગ્ન પક્કા થતા નથી. બાળકો સુંદર છે, સારી નોકરી કરે છે અથવા પોતાનું ધંધો છે, ઘરના પરિબળ પણ સારા છે, છતાં પણ સંબંધ પક્કા થતા નથી. બહુવાર તો લાગતું હોય કે હવે વાત બની જશે, પણ છેલ્લી ઘડીમાં બધું બગડી જાય છે.
કેટલાક સંબંધો આવે છે જે અમારા સ્તરના નથી, તો અમે ના પાડી દઈએ છીએ. અને જે સંબંધો આપણા મનગમતા હોય છે તેઓ સામેથી પક્કા થતા નથી. આવી સ્થિતિમાં માતાપિતા ખૂબ જ ચિંતિત થઈ જાય છે. જો તમારી પરિસ્થિતિ પણ આવી જ છે તો ચિંતા ન કરો, આ વિડિયો અંત સુધી જરૂર જુઓ અને સોમવારની આ ઉપાય જરૂર કરો. આ ઉપાય તમે ખાસ આ દિવસે કરવો છે, સવારે પણ કરી શકો છો અને સાંજે પણ. આ ઉપાય કરવા માટે તમારું પાસે શું સામગ્રી હોવી જોઈએ તે હવે નોંધો. સૌથી પહેલા એક બિલીપત્રનું પાન તમારા પાસે હોવું જોઈએ. સંપૂર્ણ સાફસૂથરું અને અખંડિત પાનનો પાન, કટેલું કે ફાટેલું નહીં ચાલે. બીજું, એક ચટકી જેટલું જીરું હોવું જોઈએ, એ જ રસોડામાં વાપરવામાં આવતું સામાન્ય જીરું. ત્રીજું, એક વાટકીમાં હળદર નાખીને તેમાં પાણી ઉમેરીને હળદરનો એક પેસ્ટ તૈયાર કરવો છે. જો હળદર ન હોય તો તમે પીળો ચંદન પણ વાપરી શકો છો. આ ત્રણ વસ્તુઓ તૈયાર કર્યા બાદ તમને તમારા આસપાસના શિવ મંદિરમાં જવું છે. મંદિર જતા પહેલા તમે સ્નાન કરી લેવું અને સાફસૂથરા કપડાં પહેરવા. તમે સવારે પણ જઈ શકો છો અથવા સાંજે પણ. મંદિરમાં પહોંચ્યા બાદ જ્યાં શિવલિંગ સ્થાપિત હોય છે ત્યાં જઈને શાંતિથી બેસી જાવ. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હવે જે હળદરનો પેસ્ટ તમે તૈયાર કર્યો છે તેની મદદથી તમારે અશોક સુંદરી પર ત્રણ તિલક લગાવવા છે. આ તિલક લગાવતા વખતે તમે અનામિકા આંગળી એટલે કે રિંગ ફિંગરનો ઉપયોગ કરવો છે અને આ તિલક લગાવતા તમારી મનોકામના બોલવી છે. પછી પાનમાં એ જીરું રાખીને પાનને થોડું ફોલ્ડ કરો અને ત્યાં રાખી દો. જો તમે બીજા પૂજાપાઠ કરવા માંગતા હોવ, જેમ કે જળાભિષેક કે જળ અર્પણ, તો એ બધું તમે આ ઉપાય કરતા પહેલા કરી લો. પ્રિય દર્શકો, હવે જે ખાસ પ્રયોગ હું તમને જણાવવા જઈ રહ્યો છું તે પૂજાના અંતમાં કરવાનું છે. જુઓ, જ્યારે તમે શિવ મંદિરમાં જશો ત્યારે એક લોટા પાણીથી શિવલિંગ પર અર્પણ તો કરશો જ, સાથે સાથે ગણપતિજી પર પણ અર્પણ કરો અને બાકી દેવતાઓને પણ પાણી અર્પિત કરો. કારણ કે આ સોમવારનો દિવસ છે તો માતાઓ અને બહેનો પોતાની રીતે જે પણ પૂજા કરે છે તે કરી શકે છે, તેમાં કોઈ મુશ્કેલી નથી. પરંતુ છેલ્લે જે ક્રિયા હું જણાવી રહ્યો છું એ આખરે આખરે કરવી છે. શું કરવાનું છે?
પાનનું પાન લઈ લો અને તેમાં જીરું મૂકીને ફોલ્ડ કરો. હવે આ પાનને ત્યાં શિવલિંગ પાસે રાખો. તે વખતે તમારું મન માંગો, ભગવાન પાસે પ્રાર્થના કરો કે તમારા બાળકોના વહેલા લગ્ન થાય. પછી તમે ત્યાં જ બેસીને એક નાના મંત્રનો જાપ કરવો છે. મંત્ર ખૂબ જ સરળ છે, સ્ક્રીન પર પણ જોઈ શકો છો અને હું અહીં પણ બોલી દઉં છું. પાર્વતી પત્યે નમઃ. આ મંત્રને તમને એકસો આઠ વાર બોલવો છે. તમે માળા વડે બોલી શકો છો અથવા તમારી આંગળીઓ વડે પણ ગણતરી કરી શકો છો. મંત્રના જાપ પછી હાથ જોડીને શિવજી અને મા પાર્વતી પાસેથી પ્રાર્થના કરો કે વહેલા લગ્ન થાય. જો તમે બાળક છો અને તમારા માટે ઉપાય કરી રહ્યા છો તો પોતાના લગ્ન માટે પ્રાર્થના કરો. વિશ્વાસ રાખો, આ ઉપાય તે રીતે કાર્ય કરશે. જેમણે એકવાર આને પ્રયત્ન કર્યો છે તેમને લાભ થયો છે. તમારે આ એક વખત જ કરવો છે અને જો આ કાર્ય સહજ અને શ્રદ્ધાપૂર્વક થાય તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે. મહત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાને કદી પણ ગુમાવવી નહીં. શું તમે જોઈ રહ્યા છો? આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારું પરિવારમાં ખુદ સકારાત્મક ઊર્જા અને શુભ પ્રભાવ લાવશે. હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો છે અને તમારા ઘરામાં ખુશીઓની ખૂણાઓ ખુલી જશે. તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો. તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.